ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની નવી ટીમની જાહેરાત કરવામાં આવી છે. નવી ટીમમાં 10 ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા, જ્યારે અનિરુદ્ધસિંહ દવે, ડોક્ટર પ્રશાંત કોરાટ, હિતેન્દ્રસિંહ ચૌહાણ, અજય બ્રહ્મભટ્ટને મહામંત્રી બનાવવામાં આવ્યા છે. પંચમહાલના જયદ્રથસિંહ પરમારને ઉપપ્રમુખ બનાવવામાં આવ્યા, જ્યારે તેમના સમર્થકોમાં પણ ખુશી જોવા મળી છે. મોટી સંખ્યામાં સમર્થકો તેમને શુભેચ્છા આપવા માટે પહોંચ્યા. તો પૂર્વ ધારાસભ્ય ઝંખનાબેન પટેલને ઉપપ્રમુખ બનાવવામાં આવતા તેમના સમર્થકો પણ ઝૂમી ઉઠ્યા.
ખરેખર આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા અમિતભાઈ શાહ સાહેબ, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી, આપણા કાર્યકારી અધ્યક્ષ નીતિન નવીનજી, આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી અને આપણા સંગઠન મહામંત્રી રત્નાકરજી અને સમગ્ર મોવડી મંડળનો હું ખરા હૃદયથી આભાર માનું છું. જે વિશ્વાસ મારામાં પાર્ટીએ મૂક્યો છે, એક પાર્ટીના કાર્યકર્તા તરીકે વર્ષોથી કામ કરતો આવ્યો છું અને એ જ રીતે એક પાર્ટીના કાર્યકર્તા તરીકે પાર્ટી જે સોંપશે એ તમામ કામગીરી બધા જ કાર્યકર્તાઓની સાથે એક પરિવાર તરીકે સાથે રહીને ભૂતકાળમાં કરી છે, એવી રીતે આગામી દિવસોમાં પણ કરતા રહીશું.